ડભોઇ તાલુકાના સાઠોદ ગામની ચોકડી પર કપિરાજનો આતંક. લારી ગલ્લા દુકાનોમાંથી ખાણીપીણીની પેકેટો લઈ અને નાસી જાય છે. ખેતરોમાંથી અચાનક જ દુકાનોમાં હુમલો કરી આવી અને ખાવા પીવાના પડીકા અને પાર્લેના પેકેટો લઈને જતા રહે છે, જેને લઈને દુકાનદારો પરેશાન થઈ ગયા છે. વહેલી તકે વન વિભાગના અધિકારીઓ કપિરાજ પકડવાની કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે. ડભોઈ તાલુકાના 5થી 7 ગામોમાં કપિરાજનો આતંક જોવા મળી રહ્યો છે. એક તરફ જંગલો ખલાસ થઈ રહ્યા છે, બીજી તરફ કપિરાજ જો માનવ વસ્તીમાં આવવા લાગ્યા છે. સમગ્ર વિસ્તારના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. શું કપિરાજના આતંકથી નાના મોટા વ્યાપારીઓને બચાવાશે? વન વિભાગના અધિકારીઓ વહેલી તકે કોઈ કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે. ત્યારે હાલ તો લારી ગલ્લામાંથી બિસ્કિટના પેકેટ સહિતનો સામાન લઈ જાય છે, પણ માનવીને કોઈ મોટું નુકસાન કરશે તો જવાબદાર કોણ તેવા સવાલો લોકોમાં ઉઠવા પામ્યા છે. ફઝલ રઝા ખત્રી, Karjan Sandesh news, Dabhoi.